અને પાછા એમ કે મારા કંઈક શાંતિનો ઉપાય બતાવો અરે વાલા ત્યાગાંતિ શાંતિ માટે છોડવું પડે ત્યાગ કરવો પડે આ તો ધ્રત રાષ્ટ્ર રાષ્ટ્રને પકડીને બેઠો છે સત્તાને પકડીને બેઠો છે પૈસાને પકડીને બેઠો હોય અધિકાર કોઈને જરા જેટલોય આપવાનો જ નહીં ધર્મને માત્ર સાંભળવાનો નથી એ કહે એ મુજબ આચરણ કરવાનું હોય છે આજ પહેલી વાર ધર્મરૂપ વિદુરની વાત ધૃતરાષ્ટ્ર માત્ર સાંભળી નહીં સ્વીકારી એનું કેવું માન્યું અને એક રાત્રે કોઈને પણ કંઈ જણાવ્યા વગર ધૃતરાષ્ટ્રને ગાંધારી વિદુરની સાથે હસ્તિનાપુર છોડી નીકળી ગયા આ બધાને ખબર પડે તો પાછા એ બધા રોકે ને કે અરે બાપા મોટા એમ ન જવાય અમારાથી હું ભૂલ થઈ ગઈ પાંડવો તો સજ્જન માણસો રહ્યા કોઈને કહેતા નહીં નહીં પાંડવો જવા નહીં દે એ તો એવા સજ્જન છે એ તમારી સેવા કરે છે મૂંગા મૂંગા નીકળવું હોય તો નીકળાશે કે હા વિદુર તમે જેમ કહો અને રાતના કોઈને પણ કહ્યા સિવાય ધૃતરાષ્ટ્ર ગાંધારી વિદુરની સાથે નીકળી ગયા ગંગાને કિનારે સપ્ત સ્રોતમાં હરિદ્વાર જેને આપણે સપ્ત સરોવર કહીએ છીએ ગંગાની ધારા ગંગાનો પ્રવાહ સાત ધારામાં જ્યાં વહેંચાઈ વહે છે સપ્ત ત્યાં જઈને ભગવાન ભજન ધૃતરાષ્ટ્રને ગાંધારીએ કર્યું ભાગવતમાં વર્ણન છે ભજન કરતા કરતા ધૃતરાષ્ટ્ર પરમ ગતિને પામ્યા ગતિમાં એના શરીર બળીને ભસ્મ થયા છે પણ ધૃતરાષ્ટ્રની સદગતિનું વર્ણન છે ભાગવતમાં ધર્મનું તમે એકવાર પણ માનો ને તો તમારી સદગતિ પાકી ભલે ધૃતરાષ્ટ્ર જેવો હોય જિંદગી આખી ખોટું કર્યું હોય પણ છેલ્લે જો ધર્મની વાત एक बार मान ले स्वीकारी ले प्रमाण करे कल्याण अति चेत सुदुराचारो भजते मन्य भाग साधुरे वंतव्य सम्यक व्यवसि तो ही सह में भगवान कह चेत सुदुराचार कोई सुदुराचारी हो बहु पापी एक वर जागी जाए અંગુલીમાલ જેવો હથિયારો ગૌતમ બુદ્ધનો નો બની જાય વાલીઓ લુટારો ઋષિ થઈ જાય જેસલ તોરલ ની વાત પ્રસિદ્ધ છે જેસલ પીર થઈ ગયા એક તોરલ જેવા એક સતી નારી એની વાત માની અને જેસલ જેસલ જગનો ચોર પીર સત્સંગ શું ન કરે ગમે તેવો દુરાચારી માણસ હોય સઠ હોય ગમે એવો પાપી હોય ગમે એવો બગડેલો હોય પણ એક વાર એ સત્સંગ કરે એક વાર એ ધર્મની વાતને માત્ર સાંભળે નહીં સ્વીકારે એનું આચરણ કરે તો એનું કલ્યાણ થાય થાય અને થાય અજામિલ જેવા પાપી બ્રાહ્મણના મોઢામાં પણ અંતે નારાયણનું નામ આવી જાય અકસ્માત એણે તો કંઈ ભગવાનને પુકારવાના ભાવથી નારાયણનું નામ મળતી વખતે લીધું નહોતું એણે પોતાના નાના દીકરાને એનું નામ નારાયણ હતું એને પુકાર્યો અને તોય અજામિલની સદગતિ થઈ જતી હોય ભગવાનના નામમાં ભરોસો રાખો ને ભજનની તાકાતમાં ભરોસો રાખો નામમાં વિશ્વાસ મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસ અમારા જેવા પાપીનું શું થાય ભલે આપણે પાપી હોય આપણા પાપ કરતા પણ ભગવાનના નામમાં તાકાત વધારે છે એક હળકતી દિવાળી બસ થઈ પડે એ બધુંય બાળીને ભસ્મ કરે નનકુડી એવી દિવાળી તો એક ભગવાનનું નામ એ તમારા સમગ્ર પાપ રાશિને ભસ્મ કરી દે અને તમારું કલ્યાણ કરે નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ ભાગવત કાર કહે ભાગવતના અંતે

અહીંયા હસ્તિનાપુરમાં બહુ સમય વીતી ગયો ભગવાન દ્વારકાધીશના કોઈ સમાચાર નથી ધર્મરાજ યુધિષ્ઠિરને ચિંતા થઈ પોતાના ભાઈ અર્જુનજીને મોકલ્યા તમે દ્વારકા જાઓ બહુ સમયથી દ્વારકાધીશ પ્રભુના કંઈ સમાચાર નથી અર્જુનજી ગયા દ્વારકા એને ઘણો બધો સમય વીતી ગયો અર્જુનજી પાછા ન ફર્યા અને દ્વારકામાં ધર્મરા યુધિષ્ઠિરને અપશુકન થવા માંડ્યા કળિયુગના આગમનના એંધાણ દેખાવા માંડ્યા યુધિષ્ઠિરનું મન બહુ વ્યાકુળ થયું ભાઈ ભીમસેનને યુધિષ્ઠિર પોતાના મનની વ્યથાની કથા સંભળાવે છે કાળનો ફેર થઈ ગયો હોય એવું લાગે છે ભીમસેન લોકોની વૃત્તિ અધર્મમાં વધતી જાય છે સત્યને બદલે જૂઠની બોલબાલા વધતી જાય છે અનિતીનું ખાવાની હરામનું ખાવાની લોકોની વૃત્તિ વધતી જાય છે લોકોના વ્યવહારમાં કપટ દેખાય છે ચોરીઓ વધી છે આ તો કળિયુગના આગમનના એંધાણ છે પૈસાના લોભમાં રૂપિયાના લોભમાં લોકો કેટલું કેટલું ખોટું કરે છે ધન માટે થઈને લોકો ધર્મને છોડી દે છે આ કળિયુગના એંધાણ છે પણ કૃષ્ણ પરમાત્મા આ ધરા ઉપર બિરાજતા હોય ત્યાં સુધી કળિયુગ આ પૃથ્વી ઉપર પ્રવેશ કરવાની હિંમત ન કરે પણ કળિયુગ આવી ગયો હોય એવું લાગે છે ભીમસેન તો શું દ્વારકાધીશ શ્રી કૃષ્ણ આ ધરાધામ ઉપર હવે બિરાજતા નથી અર્જુનને મોકલ્યો છે છ મહિના જેવો સમય થયો અર્જુન પણ પાછા નથી ફર્યા દ્વારકાધીશના કંઈ સમાચાર નથી અને એમાં બે ભાઈઓ આમ વાતો કરે છે ત્યાં અર્જુનનો રથ દ્વારકાથી પાછો આવ્યો એ રથમાંથી અર્જુન નીચે ઉતર્યા પણ આ મળદુ હલતું હોય ને એમ ચહેરો ઉતરી ગયેલો આંખો રડી રડીને સુજી ગયેલી વદન ઉપર વિષાદના વાદળા છવાયેલા એમ લાગતું હતું કે હમણાં આંખના આંસુ બનીને વરસી પડશે અર્જુનજી ઉતરી અને બે ભાઈઓ પગે લાગ્યા યુધિષ્ઠિરે ભીમસેને ભાઈએ વળગાડી કુશળતા પૂછી કેમ ભાઈ તું ઠીક છે બાપા તારું મોઢું કેમ ઉતરી ગયું છે તું આટલો દુખી કેમ છે બસ આટલું પૂછવું તું અને અર્જુનજી રડી પડ્યા અરે કહે તો ખરો અર્જુન દ્વારકામાં બધા કુશલ મંગલ ને દ્વારકાધીશ પ્રભુ આનંદમાં બિરાજે છે માથું મૂકીને અર્જુનજી રડી પડ્યા વંચિતો હમ મહારાજ હરિણા બંધ મોટાભાઈ તમે જેનું નામ લઈ લઈ કુશળતા પૂછો છો એમાંથી કોઈ જીવતું નથી બચ્યું ઋષિઓના શ્રાપને નિમિત્ત કરી યદવંશનો ક્ષય કરી દ્વારકાધીશ પ્રભુ સ્વધામ પધારી ગયા આ હમાચાર સાંભળ્યા ને જણ વીજળી પડી હે ગોવિંદ કઈ દ્રૌપદી થયું તો હવે જીવીને શું કરવું છે પરીક્ષિત યુવાન થયા હતા હસ્તિના ગાદી ઉપર એનું રાજલક કરી પાંચેય પાંડવો દ્રૌપદી હેમાળે હાટ ગાળવા નીકળી ગયા ભગવાન મહાદેવની પૂજા કરીને સ્વર્ગારોહણ કર્યું પરીક્ષિત રાજા બન્યા ઉત્તર પ્રજાપતિની ઈરાવતી કન્યા સાથે એમનું લગ્ન થયું જન્મે જય આદિપુત્ર થયા ગંગાજીના કિનારે અશ્વમેધ યજ્ઞ કર્યા ચક્રવર્તી પદને પ્રાપ્ત કર્યું એકવાર વાર દિગ્વિજયના સમયમાં ધર્મરૂપ વૃષભ અને ધરતી રૂપ ગાય ને દુખી કરતો હેરાન કરતો કળિયુગ રાજારૂપ ધારી એને જોયો રાજા પરીક્ષિતે એક કલીનો નિગ્રહ કર્યો પોતાના રાજ્યમાં કલીનો પ્રવાહ પ્રભાવ વધે લોકોની અંદર અધર્મ વધે એ પહેલા કળિયુગને નાથવો પડે રાજા પરીક્ષિત ચક્રવર્તી સમ્રાટ છે એનામાં એવી તાકાત છે એનામાં એવો પ્રભાવ છે એણે કળિયુગનો નિગ્રહ કર્યો નાશ તો ન કરી શકાય એ કલિકાલ છે પણ એનો નિગ્રહ કરી શકાય એને કંટ્રોલમાં કરી શકાય કલિયુક્ત જ્યાં પણ રહે છે ત્યાં નવ પ્રકારના અધર્મ ફેલાય છે લોભો નૃતમ મનારી